Hallelujah. Praise the Lord. Good evening. સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. આપણી પાસે પ્રભુનું સુંદર વચન છે, જો તમે મારે નામે કંઈ મારી પાસે માંગશો તો તે હું કરીશ. यदि तुम मुझसे मेरे नाम से कुछ मांगोगे तो मैं उसे करूंगा. હાલેલુયા. પ્રભુના વચન પર શંકાઓ ન લાવીએ, વિશ્વાસ કરીએ, વિશ્વાસ રાખીએ અને પ્રભુમાં આગળ વધીએ. શંકા એ શેતાનનું કાર્ય છે, આપણને સંપૂર્ણપણે વિશ્વાસ કરવા દેતો નથી અને એટલા માટે આપણે વિશ્વાસથી દૂર રહીએ છીએ અને વિશ્વાસ ન કરીએ એટલે જે પ્રમાણે આપણે આપણા પ્રભુ પાસેથી, ઈશ્વર પાસેથી આશીર્વાદિત થવા જોઈએ એમાં વિઘ્ન આવે છે, એનાથી દૂર રહીએ છીએ અને એ પ્રમાણે આપણે પ્રભુથી ઘણીવાર દૂર થઈને આપણા જગતના કામોમાં જાણે કે આપણે પરોવાઈ જઈએ છીએ. આપણને પોતાને જ વિશ્વાસ હોતો નથી કે મારો ઉદ્ધાર થયો છે, મારું તારણ થયું છે, પ્રભુએ મને બચાવ્યો છે, પ્રભુએ મને બચાવી છે, મારી પ્રાર્થનાઓ સાંભળવામાં આવી છે. વિશ્વાસ રાખીએ, શંકા ના લાવીએ. પ્રભુ થોમાને પણ કહે છે નહીં, જેણે જોયા વગર વિશ્વાસ કર્યો છે તેને ધન્ય છે. એક એવી દંતકથા છે, જોજો હો, ફરીથી સાંભળજો, ખાલી દંતકથા છે, બાઇબલમાં એનો કોઈ ઉલ્લેખ નથી અને સત્યતાની કોઈ ખાતરી નથી. ફક્ત એક મોરલ સમજાવવાના માટે આવી એક દંતકથા તમારી આગળ સાંજના સમયમાં રજૂ કરું છું. આપણે થોમાના સ્વભાવને જાણીએ છીએ કે એણે શંકા કરી હતી અને પ્રભુ ઈસુના સ્વર્ગારોહણ પછી થોમાનું મન જાણે ફરી પાછું શંકાના વમળમાં ઘેરાઈ ગયું.
અને શંકાના આ વિચારોમાંથી નીકળવા માટે તેણે વિચાર્યું કે આ વિશે બીજા પ્રેરિતો સાથે હું વાત કરું નહીં અને તેઓની સલાહ મેળવું તો મારા માટે એ સારું રહેશે. આથી એ પ્રેરિત પાઉલને મળવા માટે ગયો. પણ પાઉલ ગ્રીક લોકોની ભૂલો સુધારવામાં મશગુલ હતા અને એની પાસે થોમાની વાત સાંભળવાનો જાણે વખત ન હતો. એટલે થોમાએ જોયું કે વ્યસ્ત છે. પછી એ ત્યાંથી ફિલિપને ત્યાં ગયો અને જોયું તો ફિલિપ ઇથોપિયાના લોકો માટે સુવાર્તા લખવાના કામમાં બિઝી હતો. અને પિતરની તપાસ કરી તો જાણવા મળ્યું કે તે કાયસારિયામાં સુવાર્તા પ્રચાર માટે ગયો હતો. કોઈની પાસે કે સમય નથી. અને થોમા જાણે પોતાને બિચારો સમજવા લાગે, મારી વાત સાંભળવા માટે કોઈ નવરું નથી, કોઈની પાસે વખત જ નથી, બધા જ વ્યસ્ત છે. આથી થોમાએ વિચાર્યું કે જોપ્પામાં જઈને બહેન દરાકાસને વાત કરું તો તે મને મદદ કરશે. અને થોમા જોપ્પા ગયો ત્યારે ખબર પડી કે દરકાસ બીમાર છે અને હજી ગરીબો મધ્યની તેની સેવા ઘણી બાકી છે. આથી થોમા નિરાશ થઈને યરુસાલેમ કે છે પાછો આવ્યો અને માર્ગમાં તે વિચારવા લાગ્યો કે મને એકલાને જ આવી શંકાઓ કેમ જાગે છે? બીજા કોઈ પ્રેરિતને તો શંકાની આવી વાત તકલીફ નથી, બીજા બધા વ્યસ્ત છે. પછી એને એનું કારણ સમજાયું કે બીજા પ્રેરિતો પોતપોતાના કામમાં ગૂંથાયેલા રહે છે અને શંકા લાવવાનો એમની પાસે કોઈ સમય નથી. અને જ્યારે હું નવરો ફરું છું અને એના માટે મારા મનમાં જાત જાતની શંકા ઉઠે છે અને શંકાને કામ કરવાના માટે એ નવરાશનું છીંડું મારા મનમાં જાત જાતની શંકાઓ પેદા કરે છે. અને કહેવાય છે કે એ જ ઘડીએ થોમા પારધીઓ મધ્યે સુવાર્તા પ્રચાર કરવા નીકળ્યો.
અને એણે નિર્ણય કર્યો હતો અને કામની શરૂઆત કરી દીધી હતી. ચોક્કસ દંતકથા કહે છે કે ત્યાર પછી કદી થોમાના મનમાં શંકા ઉદ્ભવી કે જાગી નહીં. Cure for doubt it, go to work. જો કંઈ પણ નહીં કરીએ ને તો શંકા જાગશે જ, પણ વ્યસ્ત રહીએ, ચાહે પ્રાર્થનામાં, સ્તુતિ આરાધનામાં, બોધ સાંભળવામાં, બોધ આપવામાં, સંગતિમાં રહેવાને માટે અથવા સંગતિમાં રહેવાથી અથવા કંઈક ને કંઈક નાના નાના કામો જો કરતા રહીશું ને તો નકારાત્મક, નિરાશાજનક વાતાવરણથી છુટકારો મળશે. કે કેમ કે કામ કરીશું તો પ્રભુ એમાં મદદ કરશે અને ઈશ્વરની કૃપાને તમે અને હું નિહાળી શકીશું. Praise the Lord. કામ કરતા રહીશું તો જોઈશું કે પ્રભુ કેવી અદ્ભુત રીતે તમને અને મને મદદ કરે છે, સહાય કરે છે અને ક્યાં ક્યાં પ્રભુએ આપણે માટે સહાય, મદદ, હિંમત, બળ આપનારા લોકોને રાખી મૂક્યા છે એ ખ્યાલ આવશે. Praise the Lord. અને માટે આપણી સેવાઓમાં, આપણા કાર્યોમાં આપણે જાગૃત રહીએ, અલર્ટ રહીએ અને કામ કરતા રહીએ. જે કંઈ કરીએ વિશ્વાસથી કરીએ. સફળ કરવાનું કામ એ પ્રભુનું છે, વાવવાનું કામ એ આપણું છે, વૃદ્ધિ આપવાનું કામ ઈશ્વરનું છે. શેતાનનું કામ એને રોકવાનું છે, અટકાવવાનું છે. નહેમિયાના જીવનમાં પણ ટોબિયા જેવા ઘણા બધા લોકો આવ્યા, મસલત પર કરી તેને મારવા માટે કે મારી નાખવા માટે, પણ એણે એ તરફ કદી ધ્યાન આપ્યું નહીં અને પોતે જે પ્રભુના નામમાં બીડું ઝડપ્યું એ કામ કરવાને ચાલુ રહ્યો.
Praise the Lord. પાછળથી કે છે ઘણા બધા એવા મોટા સારા લોકો પણ એના કામમાં જોડાયા અને કામ સફળ થયું. Praise the Lord, hallelujah. અને માટે કંઈ પણ કરીએ, શંકા રાખીએ નહીં, પ્રભુ પર વિશ્વાસ રાખીએ કે પ્રભુ સફળ કર્યા વગર રહેવા દેશે નહીં. Praise the Lord, hallelujah. આવો નાની પ્રાર્થનામાં ભાગ લઈએ. વહાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજના આખો દિવસ તમે અમારી સાથે રહ્યા છો, માટે આભાર માનીએ છીએ. અને હવે સાંજે પણ પ્રભુ, તમે અમારી સાથે એવી રીતના રહો પ્રભુ કે અમને તમારામાં હિંમત મળે, બળ મળે, શંકાઓ દૂર થાય, નિરાશ ના થાય. ખાસ એટલા માટે પ્રભુ કે પ્રભુ, કોઈ પણ એવી નકારાત્મક બાબત અમારા પર હાવી ન થાય, તમારા કામને તોડી ના નાખે, નિરાશ ન કરે. ભલે પ્રભુ હજી સફળતા મળી નથી, પણ સફળતા એ તમારામાં છે અને તમારામાં સફળ થયા વગર અમે રહેવાના નથી, એવો પણ અમે અદ્ભુત વિશ્વાસ તમારા ઉપર કરીએ છીએ પ્રભુ. ખાસ પ્રભુ, જ્યારે અમે તમારી આગળ નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેમ દિવસે તમે અમારી સાથે રહ્યા, અમારી સંભાળ લીધી પ્રભુ, એમ જ આગળના સમયમાં પણ તમે અમારી સાથે રહો પ્રભુ. જો કોઈ અત્યારે બહુ મુશ્કેલીમાં છે, દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, ચિંતિત છે, દવાખાનામાં છે, દવાખાનાની બહાર કોઈ જગ્યાએ બીમાર છે, એકલા પડી ગયા છે, વૃદ્ધ છે, વડીલ છે, વિધુર છે, વિધવા છે, અનાથ છે, અને પ્રભુ, કોઈ સહાય કરનાર, મદદ કરનાર રહ્યા નથી. કોઈક એવી બાબતના લીધે સંગઠન તૂટ્યું છે અથવા પ્રભુ, મદદ કરનારા પાછા હટી ગયા છે. કોઈ ખરાબ બાબતો પ્રભુ લાવીને પ્રભુ, સારા કામોને શેતાને અટકાવ્યા છે પ્રભુ. તો પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તમે સર્વ બાબતો દૂર કરો, સહાય કરો, મદદ કરો. અને ખાસ પ્રભુ, દરેક આંખમાંના આંસુઓને પ્રભુ તમે લૂછી નાખજો. તમારા લોકો પર પ્રભુ તમારી એવી મોટી કૃપા રાખજો પ્રભુ. નિરાશા અને શંકાના વાદળો વિખરાઈ જાય. દરેક આ સમયે તમારો પ્રેમ, આનંદ અને શાંતિથી ભરાઈ જાય. તમારો નવો અને તાજો સ્પર્શ મળે. પાપોની ક્ષમા કરો, શુદ્ધ કરો અને પવિત્ર કરો. દરેક પ્રકારના માંદાઓને તમે સાજાપણું આપો, જ્યાં કંઈ છે તે પ્રભુ, અને જે તે રોગ છે પ્રભુ, એના પર તમે વિજય અપાવો પ્રભુ. તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો, જમીન મકાનના લડાઈ ઝઘડા, બાઉન્ડ્રી વોલના, જમીનની ઈંચ માપણીના લડાઈ ઝઘડા, બધું તમે દૂર કરજો એવી પ્રાર્થના કરી છે પ્રભુ. એક તમારી સેવિકાનું ખેતર છે પ્રભુ, જેની અંદર ખોટી રીતના નામો ચડાવવામાં આવ્યા છે પ્રભુ. કૃપા કરો, દયા કરો પ્રભુ. તમારા લોહીમાં ખરદાયેલા એ તમારા સર્વ બાળકો છે અને એમને નાણાં ખોટી રીતે વેડફાય નહીં માટે તમે એમને એમાં જીત અપાવજો એવી પ્રાર્થના કરીએ છીએ. પ્લોટ પણ વેચાય, મકાન પણ વેચાય એવું તમે થવા દો. વિદેશ લઈ જાઓ, નોકરી ધંધા રોજગારનો આશીર્વાદ આપો, લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો પણ આશીર્વાદ આપો પ્રભુ. અને મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો. અમારી પણ પ્રભુ જે બાબતો તમારી આગળ રજૂ કરી છે, આકાશના ઈશ્વર, તમે જેમ નહેમ્યાને મદદ કરી અને પ્રભુ, તમે જેમ યોબેશની પ્રાર્થનાઓ સાંભળી એમ પ્રભુ, અમારા માટે પણ પ્રભુ, તમે પ્રાર્થનાઓ સાંભળજો અને તમારા લોકોને દૂતોની જેમ અમારા જીવનમાં ઉપયોગ કરીને પ્રભુ, અમારી દરેક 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 પ્રકારની સહાય અને મદદ કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. જેઓ અમારા માટે પ્રાર્થના કરે છે અને પ્રભુ, અમારા માટે પ્રભુ, આ સંગતમાં ભાગ લે છે, બીજાઓને મોકલે છે, દરેકને તમે બમણા આશીર્વાદથી ભરી દેજો. અમારી હિંમત વધારે છે પ્રભુ, અને તમારું કામ કરે છે ત્યારે પ્રભુ, તમે તેમને દરેકને બમણા આશીર્વાદથી ભરી દેજો. નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો અને પ્રભુ, સર્વ સાંભળનારને પ્રભુ પિતા, audio, video, Facebook, WhatsApp, YouTube દ્વારા જે પણ રીતે સાંભળે, આશીર્વાદિત કરજો, પાપોની ક્ષમા કરજો અને આવતીકાલે સવારે ફરી તમારું નામ લેવાનો તક આપજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.